નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પહેલા જે ઘરના છોકરાઓ વાલા હોય પછી પારકા. જન આક્રોશ યાત્રામાં ગેનીબેનના પક્ષ પલટો કરનારા કોંગ્રેસના નેતાઓ પર પ્રહાર. સપા ધારાસભ્યએ ભાજપ પર નિશાન સાધતા કહ્યું, પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીને હરાવવા મુશ્કેલ સંભવ. ગેનીબેનના ભાજપ પર આકરા પ્રહારો. પોલીસ ધારે તો 12 કલાકમાં દારૂબંધી કરાવી શકે છે, પણ હપ્તા રાજ અને ઉપરથી ટાર્ગેટ અપાય છે. પ્રશાંત કિશોરે બિહારમાં ચૂંટણીની હાર માટે ત્રણ કારણો જણાવ્યા. જન સુરાજ પાર્ટી એક પણ બેઠક જીતી ન શકી. ઓડિશામાં બાંગ્લાદેશના ઘૂસણખોરોને આશ્રય આપનાર ગેંગનો પર્દાફાશ. સિકંદર આલમની ધરપકડ, પોલીસે બુલડોઝર ચલાવ્યું. ગરીબ પાકિસ્તાન હવે ચલાવશે બુલેટ ટ્રેન, ભારત સાથે સ્પર્ધા કરવા માટે પોતાને પણ વેચી નાખશે. ગાંધીનગર મેડિકલ કોલેજમાં રેગિંગ કરનારા 14 સિનિયરોને હોસ્ટેલમાંથી કરાયા સસ્પેન્ડ. જુનિયર વિદ્યાર્થીઓ પાસે ઇન્ટ્રો કરાવી માનસિક ટોર્ચર કરતા હતા. એવી હાલત થશે જે અયોધ્યામાં 6 ડિસેમ્બરે થઈ હતી. બાબરી મસ્જિદના નિર્માણના નિવેદન પર ભડક્યા ઉમા ભારતી. બિહાર વિધાનસભા ચૂંટણી હારતા જ તેજસ્વી યાદવ લાલ ગુમ. 32 ભોજપુરી ગાયકોને ફટકારી કાનૂની નોટિસ. શું બિહારમાં મહિલાઓના ખાતામાં 10,000 રૂપિયા નાખવાનું પરિણામ છે એનડીએની જીત? ચિરાગ પાસવાને જણાવ્યું કારણ. બિહારમાં સ્તનપાન કરાવતી માતાઓના દૂધમાં યુરેનિયમ મળી આવ્યું. છ જિલ્લામાં 40 કેસ નોંધાયા. હજારો પરિવારો માટે નવા દરવાજા ખુલશે. કેનેડાએ નાગરિકતા નિયમોમાં ઐતિહાસિક બદલાવ કર્યો. ભારતીય ઇમિગ્રન્ટ્સને મોટો ફાયદો. ઇઝરાયેલની ગાઝા પર ફરી એર સ્ટ્રાઇક, 24 લોકોના મોત, અનેક લોકો ઘાયલ. પ્રજાને ધર્મ, જાતિના નામે વિભાજિત કરાઈ રહ્યા છે. ભારતની ન્યાય વ્યવસ્થા પર દુષ્યંત દવેની ટિપ્પણી. તમારી પાસે વોટ છે તો મારી પાસે પૈસા છે. માલેગાંવમાં ચૂંટણી પ્રચાર દરમિયાન અજીત પવારનું વિવાદાસ્પદ નિવેદન. બાંગ્લાદેશમાં શેખ હસીનાને ફાંસી આપવાની માંગ સાથે લોકો રસ્તા પર ઉતર્યા. બીએનપી અને ઇસ્લામિક પક્ષનું જોરદાર વિરોધ પ્રદર્શન. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ચૂંટણી પંચને લખ્યો પત્ર, કહ્યું, એસઆઈઆરને રોકો બળજબરીથી. દેશના એરપોર્ટ પર લાગશે એન્ટી ડ્રોન સિસ્ટમ, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. શું ટેકનોલોજીથી માનવ સ્પર્શ ખોવાઈ રહ્યું છે? એઆઈ ગર્લફ્રેન્ડ એપનું માર્કેટ 2032 સુધીમાં 11 બિલિયન ડોલરનું જોવા મળશે. લાંબી પ્રતીક્ષા બાદ રાજ્યમાં 4473 ઉમેદવારોને સરકારી નોકરીના નિમણૂક પત્રનું એનાયત. હજુ હજારો ભરતીઓ પડતર.
ઉત્તર પ્રદેશમાં ગેરકાયદે ઘૂસણખોરો માટે બનાવાશે ડિટેન્શન સેન્ટર, સીએમ યોગીનો આદેશ. 24 નવેમ્બરથી ટેકાના ભાવે ડાંગ, બાજરી, જુવાર, મકાઈ અને રાગીની સીધી ખરીદી શરૂ કરાશે. રાજ્યભરમાં 113 ખરીદ કેન્દ્રો નિર્ધારિત કરવામાં આવ્યા છે. ગૂગલનું કહેવું છે, 200થી વધુ કંપનીઓ ડેટા બ્રીચનો સામનો કરી રહી છે. નામ લીધા વિના જ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ જિગ્નેશ મેવાણીની ઉતારી લીધી પટ્ટી, આપ્યો મોંતોડ જવાબ. અમેરિકાની દાદાગીરી ન ચાલે, જી-20 સમિટમાં ટ્રમ્પને મળ્યો જબરજસ્ત ઝટકો. ગુજરાતમાં સરકારી નોકરી ઈચ્છુક યુવાનો માટે ખુશખબર, પોલીસ અને આંગણવાડીમાં આવશે મોટી ભરતી. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, એસઆરઆઈનું કામ રાષ્ટ્રીય હોય તો ભાજપ, કોંગ્રેસ અને આપને પણ કામ સોંપે. શુભમન ગિલ બહાર થયો તો વનડે સિરીઝમાં કોણ સંભાળશે કેપ્ટનશીપ? સામે આવ્યા ત્રણ નામ. આપમાં જોડાનાર દાહોદના યુવાનો મજબૂતીથી ચૂંટણી લડશે અને દાહોદમાં પરિવર્તન લાવશે: ચૈતર વસાવા. સરકાર દ્વારા એલપીજી ગેસ સબસિડી ફરી શરૂ, જેમાં પ્રતિ સિલિન્ડરે 300 રૂપિયા આપવામાં આવશે. પુતિનનો મોટો સંકેત, ટ્રમ્પના 28 પોઈન્ટ પીસ પ્લાન પર રશિયન રાષ્ટ્રપતિએ આપી લીલી ઝંડી, યુદ્ધ સમાપ્તિની આશા. મોદી સરકારનો મોટો નિર્ણય, 29 શ્રમ કાયદાઓ રદ, ચાર નવા કોડ લાગુ. બિહાર હાર પછી કોંગ્રેસ માટે નવી મુશ્કેલી, 2026ની રાજ્યસભા ચૂંટણીમાં મોટી બેઠક ગુમાવવાની આશંકા. કર્ણાટકમાં સીએમ પદ પર તણાવ, સિદ્ધારમૈયા હટવા તૈયાર નથી, શિવકુમાર દબાણ વધારવા દિલ્હી પહોંચ્યા. ઓઆરએસ નામે વેચતા નકલી ડ્રિંક પર Food Safety and Standard Authority of ઇન્ડિયાની કડક કાર્યવાહી, બજારમાંથી તત્કાલ હટાવવાનો આદેશ. ગોધરામાં એસઆરઆઈની કામગીરીના ભારણથી ત્રસ્ત શિક્ષકે આત્મહત્યાની ચીમકી ઉચ્ચારી, સોશિયલ મીડિયામાં લાઈવ કરી ધમકી આપતા તંત્ર દોડતું થયું. વાનકુવર દિલ્હી ફ્લાઇટમાં અચાનક જ બીમાર પડ્યો વ્યક્તિ, કોલકાતામાં ઇમરજન્સી લેન્ડિંગ કરાયું, મુસાફરનું મોત. રાષ્ટ્રીય એકતાના સંદેશને જનજનના હૃદયમાં પુનઃસ્થાપિત કરવા 26 નવેમ્બરથી શરૂ થશે પદયાત્રા, 11 દિવસ સુધી ચાલશે. રક્ષક કે ભક્ષક? ગાંધીનગરમાં પીઆઈએ લિફ્ટમાં એકલી યુવતી સાથે કરી ગંદી હરકત, નોંધાઈ ફરિયાદ. દિલ્હી ઇન્ટરનેશનલ આર્મ્સ રેકેટનો પર્દાફાશ, પાકિસ્તાનથી ભારત મોકલાયેલા 10 વિદેશી બંદૂકો અને 92 જીવતા કારતૂસો જપ્ત કરાયા. રાજપીપળા બેંકના કેશિયર ઓફિસરે આચર્યું 1 કરોડ 93 લાખનું કૌભાંડ, એટીએમમાં પૈસા જમા કરાવવાના બદલે ઉસાપાત કરીને ફરાર.
મહારાષ્ટ્રના થાણેમાં કાર ચલાવતી વખતે ડ્રાઈવરને અચાનક હાર્ટ એટેક આવતા અનેક લોકોને અડફેટે લેતા ચાર લોકોના મોત. પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજનાને મળ્યો વેગ, આરોગ્ય ક્ષેત્રને મળી મોટી ક્રાંતિ. જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદીએ ભૂગર્ભમાં બનાવ્યું ગુપ્ત ઠેકાણું. સુરક્ષા દળોએ મોટી માત્રામાં હથિયારો અને વિસ્ફોટક સામગ્રી જપ્ત કરી. સમ્રાટ ચૌધરી ગૃહમંત્રી બન્યા, એક્શન શરૂ. યોગી સ્ટાઇલમાં એન્કાઉન્ટર કર્યું, ત્રણ લોકોની ધરપકડ કરી. ગુવાહાટી ટેસ્ટ વચ્ચે મોટા સમાચાર. વનડે અને ટી20 ટીમની જાહેરાત, દિગ્ગજોની વાપસી. શું તાલિબાન બદલાઈ ગયું? દેશ છોડીને ગયેલા હિન્દુ શીખ પરિવારોને પાછા આવકારવાનો ઈરાદો જાહેર. હે ભગવાન, 4 દિવસમાં ચારના મોત, વધુ એક બીએલઓ ઢળી પડ્યા. વડોદરામાં ટીચરનું એસઆઈઆરની કામગીરી દરમિયાન મોત. મહિલાઓને નાઇટ શિફ્ટની આઝાદી, ઓવરટાઈમ માટે ડબલ પગાર, નવા શ્રમ કાયદામાં મહત્વના ફેરફાર. અમે પણ મંદિર બનાવી રહ્યા છીએ, અખિલેશ યાદવનો મોટો ધડાકો. બાબરી મસ્જિદ વિવાદ વચ્ચે ભાજપને ચેતવણી. ટ્રમ્પે યુક્રેનને સીધી ચેતવણી આપી, સોદો કરો અથવા યુદ્ધ ચાલુ રાખો. 28 શરતો સાંભળીને રશિયા ખુશ થયું. બિહારમાં હવે કાનૂન વ્યવસ્થા માટે યોગી મોડલ. નીતિશ કુમારે 20 વર્ષમાં પ્રથમ વખત ગૃહ મંત્રાલય છોડ્યું. જિગ્નેશ મેવાણીએ વાવ થરાદ એસપી કચેરીએ જઈને પોલીસના પરસેવા છોડાવી દીધા. પાકિસ્તાન ભારત વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યું હોવાનો ગુપ્તચર એજન્સીઓએ કર્યો ઘટસ્ફોટ. અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટમાં મંદીનો માહોલ. શહેરમાં રીડેવલપમેન્ટ પ્રોજેક્ટની રફતાર ધીમી પડી. સુરતના વરાછામાં પ્રેમ પ્રકરણમાં બે સંતાનોની માતાએ ગળાફાંસો ખાઈને આપઘાત કર્યો. દુબઈ એર શોમાં ક્રેશ થયેલા તેજસ વિમાનના શહીદ પાયલોટનો છેલ્લો વિડીયો સામે આવ્યો. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. અમરેલીના માર્કેટ યાર્ડમાં મગફળીના ઢગલા પણ ટેકાના ભાવ કરતા 600 રૂપિયા ઓછા મળે છે. જો હિન્દુ નહીં હોય તો દુનિયા નહીં રહે, આરએસએસના પ્રમુખ મોહન ભાગવતનું ચર્ચાસ્પદ નિવેદન.